રામ રામ સીતારામ, જય ચાઉનમાન, જય ખોડીરમાન, જય હુરાપુરાન, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં તો મજામાં રહી ગયો. તો વાગી જશે હાથ ને બે મિનિટ ને ગરમી છે ભૂકા કાઢી નાખી એવું. તેથી વરસાદ આવ્યો આવ્યો શોર્ટ વિડીયોમાં આવી ગયું હતું. શોર્ટ વિડીયો તેના જે વિડીયો બીજો જે અપલોડ કરવાનો બાકી છે જે. અને આપણે હવે હવે મોઢું અસલ કમ્પ્લીટ થતું હતો. માણ માણા લગભગ ચારથી પાંચ દિવસ થઈ ગયા. ફૂલ એટલે ફૂલ ગરમી છે. જો બધે બાજુ એવું છે. કારે કારું કેટલું બધું જો આમ પર કેવા મું માથે કેટલા વાદળા આમ જો બધી બાજુ પેક છે. થોડું પણ ઝાડવું રહ્યું ને કટિયા હવરતું છે નહીં. જોઈ લો મારા પાડોશીએ હેકીને મેક દીધું હો. પહેલાં જ મેં જોયું હતું બાઈ દીધું. જો જાહેર બાર એવું કાંઈ વાયુ બાયુ જે છે નહીં. જો મેં પહેલાં હજી કાલનું હાકેલું હોય રે. કાલે આવીને ત્યારે જોઈને ત્યારે હાકેલું હતું. મને તો વાવી દીધું પણ વાજે વાયુ બાયુ જે એવું છે બે નહીં. કારણ કે જે હજી લગભગ નવડો દાખ્યો છે દાંતી રાપને એવું બધું કાઢ્યું છે. તો જે વાવવાનું છે જે બાકી ને અમારે જે ખેડવાનું બાકી. તો જોઈ લો આમ પાણા જે કેટલા દેખાય જો. હવે ઈમણામ ડાયરેક્ટ વાવી દીધું. આ એક પાણાનું કમ્પ્લીટ ન થયું, ઓલું એક કમ્પ્લીટ થઈ ગયું. મને તો આ રહ્યું વાવી દીધું છે પણ હજી આ જે વાવવાનું બાકી છે. જો અમારે બધું જે બાકી જો બાકી છે ને આ ઢગલા ઈમણામ એટલે ઈમણામ રહી ગયા. હા એટલે પોરા કરવાનું બાકી. ગરમી કેટલી ખબર છે? આ હા હા ફૂલ એટલે ફૂલ ગરમી હો. જો હજી આના બે ત્રણ તો શોર્ટ વિડીયો હોતું ઉતારવાનું બાકી છે. ચાલો બે ત્રણ શોર્ટ વિડીયો હોત એટલે શું કહેવાય ઉતારી એટલે ઉતારી નાખી. સોરી ભાઈ તોતડું હજી બોલી જાય. અને એકમાં કોમેન્ટ હતી કે લાલભાઈ તમારે જામુડા કેવડા થયા? જોઈ લો તમે કેમ કહેતા ખબર નથી જામુડા, બાકી અહીંયા જઈને દેખાડું ને પછી કે જામુડા ખાવાના કેવડા થયા એમ. બાકી એક કોમેન્ટ હતા કે જામુડા કેવડા થયા, જામુડા જો આવડા થઈ ગયા જો. બાકી એક આ ગરમી, ઓહો જેવો તેવો પવન આવે ખાલી જેવો તેવો વાદળા તમે એક વાર સમજો છે ને, ખાલી આમ પર એક જેવું તેવું ઉઘાડ છે આમ પર કહેવાનું જ, બાકી બધે જેવું હે ને બધે જેવું જો. હજી એલું શું કહેવાય વરસાદનો વિડીયો વિડીયો અપલોડ કરવાનો બાકી છે. તે દી કેવો લુક હતો ને આજ કેવો લુક જોઈ લો, કેવું બધું એક વારીમાં સૂકી ગયું ને જો. તે દી એના શું કહેવાય આ લગન તો પાણી અડધું અડધું ભરી દીધું, એક વારીમાં સૂકી ગયું. અને એક શોર્ટ વિડીયો જે આપણે હજી એક અપલોડ કરો બાકી કે જો અહીંયા મેં ઉતાર્યો ખાલી કે વસ્તુનું નામ શું એની તમારે કોમેડી કરવી પડશે, બરોબર. અને આ બીજી વાર હું કહું ગરમી કાઢી નાખે ગરમી તો તમારા ગામમાં કોમેડી કરી જ દીજો મસ્તી કાંઈની નનકી એવી. તો હાલો હવે ઘરે આવેલા છે. હું દાય જોવા હોત આવ્યો તો ને બધું ક્લિપ લેવા હોત આવ્યો, જોઈ તો કાંઈ લીધું કારણ કે વાયનું તો બધું એક મસ્તી કાંઈની ક્લિપ લઈ લીધી, કારણ કે ખેતર બેતર બધું હવે કમ્પ્લીટ થવા માંડ્યું છે. મારે જો આ પાણા વીણવા રહી ગયું એ જ મેં તમને હમણાં કીધું ને જો જે દેખાય ને અહીંથી દેખાય ને જો કેવા કેવા પાણા આમ જો છે ને. તો હાલો મેં જાહેર તો લઈને મેક દીધી, લગભગ સોલાપુરી વાવવાની છે અને આમાં વાવવાનું થાય છે ઘેર, પણ અમારે પાડોશીનું અમારું નથી. અમારું દેખાય જો આ રહ્યું કોરું કોરું રહ્યું ને અહીંયાથી જો આ બધું વાવવાનું બાકી છે. તો હાલો ઘરે આવેલા જઈને તમને હમણાં કોરો બતાડું જામડા, એટલે કાંઈ નકર અથવા કાલ ક્લિપ લો, કાલ મસ્તિકાનું રિઝલ્ટ આવશે. અને અત્યારે જો કેટલા વાગી જાય ખબર? હાથને થઈ જાય પાંચ મિનિટ હો. તો હાલો હવે હાલ્યા જાય ઘર બાજુ. બાકી રાતે શું કહેવાય, જેવા તેવા જેવા તેવા જે સાંટા દાવે છે. તો હાલો હાલ્યા જાય હવે ઘરે. મસ્તિકાની બીજી વખત ક્લિપ લઈ લીધી, રામ રામ સીતારામ એની સીવીની બીજે, પણ એ ક્લિપ થઈ જાય શોર્ટ વિડીયોની આખી, એટલે આખી ઊભી એકથી એક મિનિટની હતી, પણ એ બધી મહેનત હાવ ફેલ. એમાં એ કીધું હતું કે જે ભડાકો કર્યો હતો ને એ વિડીયોમાં અત્યારે જે અપલોડ કરવાનો એમાં નહીં આવે, જે અત્યારે વિડીયો જે હાલમાં ઉતરે એ બધું એમાં આવશે. જે અહીંયા નતું બ્લોગ મેં ચાલુ કર્યો અહીંથી પછી ભણીંગ દઈને અવાજ આવ્યો, એટલે મને નથી ખબર હો કે બ્લોગ ચાલુ થઈને પછી કે ભણીંગ દઈને, અને ત્યારે શું કે વરસાદ બરસાદ બધું વરી ગયું, પછી કે ભણીંગ દઈને એ આવી જશે આ વિડીયોમાં. એ સાચવીને ક્લિપ રાખવી પડશે. ખાલી કેટલી દસ મિનિટ થઈ છે આની વાત કરું, જોઈ લો અહીં પર ઉઘાડ હતો ત્યારે કેવું થઈ ગયું બધું. દો બધું માસ્ટર છે. એક વરસાદ આવી જાય ને એટલે આને બધું વાવેતર બાવેતર બધું કરી નાખવાનું છે. તો હાલો આનું જે એડિટિંગમાં નાખવાનું છે, તો આનું જે એડિટિંગ કરવાનું બાકી છે, જે આપણે જે ઓલો ભણીને દઈને અવાજ આવ્યો તો એ રહ્યો. આ તો જે હજી હાલમાં વિડીયો ઉતરે, કારણ કે કારખાનાનું કામ હોય, બીજા જે આપણે બીજા કામ હોય, એટલે કામનું કામ વીડિયો. જો પવન કેવો ચડી ગયો, કારું કારું કેવો. હાલો ઘરે આવેલા છે. જો આમ થઈને આવે છે, આ શું કહેવાય એસીનો પવન હો ભાઈ, એસી એ ટૂંકી પડ્યો. પણ આ ત્રણ ત્રણ લગભગ ત્રણ ચાર દિવસ લગભગ આવું ને આવું કારું છે. મસ્તિકાનો પવન આવે, કા પણ કટે ખસતું ન હો. બાકી અહીં ઉઘાડે તો થોડું ઘણું થઈ ગયું, ડટી ગયું. તો ચાલો હવે ઘરે આવેલા છે. લગભગ તો હવે આ ક્લિપ કમ્પ્લીટ જ છે. જો હમ કમ્પ્લીટ જ હાલે. ઓલી ક્લિપમાં અસલ કમ્પ્લીટ લઈ જાય, પણ એ બની જાય શોર્ટ વિડીયોની. હાલો હવે ઘરે હાલે, હાલો હાલો. લુક કેવો મસ્તિકાનો, કોમેન્ટમાં તમે કરવી પડશે. જામુડા લીલા લીલા સો છે. જો હવે કંઈક પવન સેડો આમથી ના આવે, આમથી જો આમથી આવી જાય તો આવી જાય આપણો વરસાદ. તો આજે વિડીયોનો બીજો દિવસ છે ને આપણે ઓલી ક્લિપ નહીં લઈ, કારણ કે વરસાદ ઝાઝો છે. ક્લિપની વાત કરજો ઓલી ન તો ટાઇટલનું નામ દીધું અમારી વાડીએ શું કહેવાય વીજળી પડી, તો એ આધારે, કારણ કે આ વીડિયો નહીં આવી શકે તો યુટ્યુબમાંથી તમને ગમી એક દી વિડીયોમાં નવરો થઈને લઈ આમાં એડિટિંગમાં આવી જાય, પણ એ આ ક્લિપ નહીં, કારણ કે જો સાંટા કેવા ખબર આ હવારનો હમણાં આમ ચાલુ થતો હવારનો, જોઈ લો છે ને ભાઈ. આ નકરું કારે કારું હે ભાઈ. જો આમાં સાંટા ઝીણા ઝીણા દેખાય ને, આ હવારનો ચાલુ છે આજ. આજ કારખાને પણ આજ જ્યાં નથી. આમ જો બધી બાજુ કારું કારું છે. લ્યો પીછે વાહ વાહ, એકવાર ટપ પાડતો, ઓલી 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 ટપ પાડતો, લાંબી લાંબી લાંબી, અને ફૂલ ગામડાની મોજ હો, ફૂલ એટલે ફૂલ. એનથી ન પડે, એનથી નહીં પડે રાધે. રાઈટ, વાહ ભાઈ. અને હજી હજી હાલમાં વરસાદ ચાલુ હો ભાઈ, હજી હજી વિડીયો પણ એડિટિંગમાં બાકી છે એ.
એટલે વરસાદ ચાલુ છે.
હા
અમે અમે નાખ્યું. મજા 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 આવશે.
આમાં નો નવાય. હા
આમ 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 કરવાનું.
જોઈ લો, પણ આ હવાનો આજ ચાલુ, આ હવાનો નહીં, હવાનો ચાલુ.
ખાવાનું ખાવું હો.
અને આ આખો દે આ દીમણામાં જ છે આ દવા.
આ એમનામાં ના ખાવું જોઈએ.
જોઈ લો કેવા સાંટા આવે છે ને. જો અને આમ સાથે કરી તો આમનો પવન હે.
આપણે આવશે આજે.
હાલ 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 ઘરે નહીં, આમ જો હાલ હાલ. મેં તમને કીધું ને ઓલી ક્લિપ આવી છે બીજા વિડીયામાં આવી જશે, કારણ કે આ ટેમ ને રે.
આ
ઓલી ક્લિપ આ વીજળી પડી ને અમારા વાડી ટાઇટલ હતું ને,
આ આ હે ને અમે આ વરસાદ ચાલુ થઈ ગયો છે. બધો બધો વરસાદ ચાલુ થઈ ગયો છે.
શું બોલે એવું શી ખબર? હે હા
વરસાદ આમાં કોક નાખે
હા
દેડકા છે ને, દેડકા છે ને, પછી અમે એના પકડશું અને એક માછલું છે, એમાં એમાં અમે છે ને આવું મોટું છે, પકડી લીધું.
શું બોલે શી ખબર? હા જો બસ ને. હા
હું બધો
હાલો હાલો, એ હાલો તું ઘરે વિયો જા જા. સાંટ આવે કેવા છે ને સદરી આપણે.
મારી નાખ્યું.
આ સવારનો ચાલુ આ અને એક આ બીજી એક અને એક બીજી હોત ક્લિપ છે અમારા કારખાનાને ભૂકા કાઢી નાખે વરસાદ એરો, એ આવી જશે બીજા વિડીયામાં.
આ ખાવાનું સારું છે ને.
એ છે લગભગ કાલની પંદરની ક્લિપ છે. હાલ હાલ ટાંકો કેટલો ભરી દીધો આમ જો. હાલ આ હવાનો વરસાદ ચાલુ જો. હાલ હાલ આ કેવું લોકેશન કેવું થઈ ગયું જોઈ લો, મસ્ત ગેન જોઈ લો, થઈ ગયું ને બધું મસ્તિકાનું લોકેશન. હાલો ભાઈ ઘરે હાલા દે, તારી હેઠું ન ઉભું રહે. હાલે
આમ કોઈ જોઈએ સારું થઈ ગયું છે.
આમાંથી તો બધું પાણી વાળી લીધું.
આમ બધું પાણી છે ને જાય છે.
હાલો હાલો આજે ચાલુ જ છે ભાઈ વરસાદ.
હવે
તો ટાટા બાય બાય, ફૂલ વરસાદની મોજ.
બાબા કાકા કુદમાં ગયા.
કોમેડી કઈ કરી વારજો. Bye bye.